બનાસકાંઠાના લાખણી તાલુકાની એક પ્રાથમિક શાળામાં ફરજ બજાવતી પરિણીત શિક્ષિકા સાથે ગાંધીનગર જિલ્લાના એક શિક્ષકે પ્રેમજાળમાં ફસાવી દુષ્કર્મ આચર્યાની ઘટના સામે આવી છે. શિક્ષકે લગ્નની લાલચ આપીને શિક્ષિકાના લગ્ન જીવનમાં ભંગાણ પડાવી શરીર સંબંધ બાંધ્યા હતા. બાદમાં શિક્ષિકાએ લગ્ન કરવાનું કહેતા શિક્ષકે તેને અભદ્ર શબ્દ કહી મારી નાખવાની ધમકી આપી હતી. અંતે શિક્ષિકાએ ફરિયાદ નોંધાવતા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. આ અંગે પ્રાપ્ત થતી વિગત મુજબ, લાખણીના એક ગામમાં ફરજ બજાવતી સાબરકાંઠાની શિક્ષિકાને ગાંધીનગર જિલ્લાના બોરીજ ગામના શિક્ષક મોહન દેસાઈ સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો. શિક્ષકે શિક્ષિકાને લગ્ન કરવાની લાલચ આપીને તેના પતિ જોડે છૂટાછેડા કરાવ્યા હતા. આ પછી શિક્ષકે શિક્ષિકા સાથે અવારનવાર સંબંધ બાંધ્યા હતા. આ પછી શિક્ષિકાએ લગ્ન કરવાનું કહ્યું હતું, જેના જવાબમાં શિક્ષકે કહ્યું હતું કે અન્ય જાતિની હોવાથી માતા પિતા આપણને નહીં સ્વીકારે. જેથી શિક્ષિકાએ ફરીથી બીજા લગ્ન કર્યા હતા અને તેને લગ્ન જીવનમાં એક સંતાનમાં દીકરાનો જન્મ થયો હતો. પરંતુ તેણીએ શિક્ષક જોડે સંબંધ રાખતા શિક્ષિકાના પતિને તેણી સાથે છૂટાછેડા લઈ લીધા હતા. જે બાદમાં શિક્ષક તેની સાથે લગ્ન કરી જીવનભર તેની સાથે આપવાની લાલચ આપીને તેણી પાસેથી મકાન તેમજ જમીનના રોકાણ કરવા અવારનવાર પૈસા લીધા હતા. આ પછી શિક્ષિકાએ તેની સાથે લગ્ન કરવાનું કહેતા શિક્ષકે તેને અભદ્ર શબ્દો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે બાદમાં શિક્ષિકાએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે.